કેમ છો મિત્રો? સવારના નાસ્તામાં સુરતી ફેમસ લોચો અને ઉપરથી ચટપટો મસાલો, બટર અને સાથે જો ચટપટી ચટાકેદાર તીખી ચટણી મળી જાય ને તો સવાર જ સુધરી જાય. સાચી વાતને મિત્રો? આજની રેસીપીમાં સુરત ફેમસ લોચો બનાવીશું. તમે જો આ વિડીયો જોઈને લોચો બનાવશો ને તો બજારના લારી કે દુકાનમાં મળતા લોચાને તો ભૂલી જ જશો. પરફેક્ટ માપ અને બધી જ રીત અને ટ્રીક તમારી સાથે શેર કરી છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. લોચો બનાવવા માટે મેં અહીં 1 કપ ચણાની દાળ લીધી છે અને 1/4 કપ અડદની દાળ લીધી છે. બંને દાળને ધોઈને આપણે અલગ અલગ લગભગ 4થી 5 કલાક પલાળીને રાખવાની છે. મિત્રો, ચણાની દાળને અને અડદની દાળને પલાળ્યાને 4 કલાક થઈ ગયા છે. હવે આપણે પૌવા પલાળવાના છે. મેં અહીં 1/4 કપ જેટલા જ પૌવા લીધા છે અને એને આપણે પાણીથી 2-3 પાણીથી ધોઈને પલાળીને કોરા કરી લઈશું. જુઓ મિત્રો, આપણી ચણાની દાળ અને અડદ દાળ સરસ પલળી ગઈ છે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને અડદની દાળ પણ સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે અને પૌવા પણ આપણા સરસ કોરા થઈ ગયા છે. જુઓ, મેં પલાળી દીધા હતા અને કોરા થઈ ગયા છે. માપ એકદમ પરફેક્ટ છે. 1 કપ ચણાની દાળની સામે તમે 1/4 કપ અડદની દાળ લો અને 1/4 કપ પૌવા લો. એકદમ પરફેક્ટ તમારો માર્કેટ જેવો જ લોચો બનશે. હવે આપણે એને પીસી લેવાનું છે. પીસતી વખતે ધ્યાન આપવાનું છે, જે પલાળેલું પાણી છે આપણે કાઢી નાખીશું અને એક પાણીથી ધોઈને પછી ચોખ્ખા પાણી સાથે આપણે એને પીસીશું. એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં આપણે બંને દાળ લઈ લઈશું. સાથે પૌવા પણ લઈ લઈશું. સાથે પીસતી વખતે મેં 3 મોટી ચમચી ખાટું દહીં લીધું છે. દહીં થોડું ખાટું હશે ને તો એનો ટેસ્ટ પણ સરસ આવશે અને બનશે પણ સરસ. સ્વાદ મુજબ મીઠું નાખીશું, 5 ચમચી હળદર નાખીશું, 5 ચમચી હિંગ નાખીશું અને મેં અહીં 3 લીલા મરચાં લીધા છે, તીખા લીલા છે એ લઈશું. એક નાનો આદુનો ટુકડો લીધો છે અને 5 લસણ લીધા છે. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મરચાં, આદુ, લસણ પીસતી વખત નાખવાથી જ્યારે લોચો બનશે ને ત્યારે પણ એકદમ ટેસ્ટી બનશે, અંદરથી એ તમને ફીકો નહીં લાગે. હવે પાણી નાખીશું, લગભગ અડધો કપ પાણી નાખીશું અને એની એકદમ આપણે ફાઇન પેસ્ટ કરવાની છે. ખમણમાં આપણે થોડી દરદરી કરીએ છીએ, જ્યારે લોચોમાં થોડી ફાઇન કરવાની હોય છે. એને પીસી લઈએ. જુઓ મિત્રો, મેં પીસી લીધું છે અને તમે જોઈ શકો છો, જુઓ.
એકદમ ફાઇન છે. સહેજ પણ આપણે દરદરું નથી રાખવાનું, તમે જોઈ શકો છો. મેં થોડું પાણી બીજું પણ ઉમેર્યું હતું, એટલે જેટલું તમારે પાણી સમાય એટલું તમે એને આ રીતનું દરદરું પીસવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. મિત્રો જુઓ, મેં બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે એને લગભગ 3થી 4 મિનિટ માટે સરસ ફેટી લેવાનું છે. જુઓ, મેં સરસ ફેટી લીધું છે. હવે એમાં આપણે એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી આપણા જે લોચો છે એ સરસ સોફ્ટ બનશે. એક મોટી ચમચી નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. અને હજુ આપણું આ જે મિશ્રણ છે થોડું ઘાટું છે. ખમણનું ખીરું થોડું ઘાટું હોય છે, એટલે કે થોડું ગાઢું હોય છે, અને જે લોચાનું છે એ થોડું પાતળું રાખવાનું છે. એમાં પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે, એટલે આપણે પાણી નાખીશું. અહીં અડધો કપ જેટલું પાણી નાખું છું અને એને મિક્સ કરી લઉં છું અને તમને બતાવીશ કે કેવું હોવું જોઈએ. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે પાણીને અને જુઓ આ રીતનું હોવું જોઈએ. આટલું પાતળું તમારું ખીરું હોવું જોઈએ. જુઓ, આ સ્ટેજ પર તમારે મીઠું ચેક કરી લેવાનું અને હોય તો થોડું ઉમેરી દેવાનું, ઓછું હોય તો. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. આપણું લોચાનું બેટર રેડી થઈ ગયું છે. હું એક બાઉલ લઈશ અને એમાં 2 મોટા ચમચા આપણે ખીરું લઈશું. એક સાથે બધા જ ખીરામાં આપણે ઈનો નથી નાખવાનું, જેમ બનાવીશું એક એક થાળી એમ નાખતા જઈશું. લગભગ 2.5 ચમચા જેટલું લઈશું. અને લોચાનું ખીરું એકદમ આપણે વધારે પડતું સ્પ્રેડ નથી કરવાનું થાળીમાં, એકદમ પાતળી લેયર કરવાની છે, એટલે આટલું 2-2.5 ચમચા બરાબર છે. તમારી થાળી કેટલી મોટી છે એ પ્રમાણે તમે એમાં લઈ શકો છો. હવે લોચામાં આપણે 1/4 ટીસ્પૂન ઈનો નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે, બરાબર ફેટી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે ગ્રીસ કરેલી થાળીમાં આપણે એને લઈ લઈશું. મેં તેલથી ગ્રીસ કરી લીધી છે થાળીને અને એમાં આપણે લોચાનું બધું મિશ્રણ લઈ લઈશું. અને એને સ્પ્રેડ કરી દઈશું. જુઓ, હંમેશા લોચાનું મિશ્રણ વધારે ના હોવું જોઈએ. આપણે ખમણ નથી બનાવી રહ્યા, આપણે લોચો બનાવી રહ્યા છે. તો આટલી થાળીમાં મારે 2.5 ચમચા એકદમ પરફેક્ટ છે. હવે એને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. મેં એક કડાઈમાં પાણી ગરમ કરી લીધું છે અને એમાં થાળી મૂકી દીધી છે કાઠો મૂકીને, અને 10 મિનિટ માટે આપણે એને ફૂલ ગેસ પર જ સ્ટીમ કરવાનો છે. ગેસની ફ્લેમ સહેજ પણ સ્લો નથી કરવાની, ફૂલ ગેસ પર આપણે એને સ્ટીમ કરી લઈશું. આપણો લોચો સ્ટીમ થાય છે ત્યાં સુધી લોચા પર સ્પ્રિંકલ કરવાનો એક મસાલો બનાવી લઈએ. એના માટે મેં અહીં એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર લઈશું, અડધી નાની ચમચી શેકેલા જીરાનો પાવડર લઈશું. એક નાની ચમચી ચાટ મસાલો લઈશું અને અડધી નાની ચમચી આમચૂર પાવડર લઈશું અને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. આ જે મસાલો છે એ તમારા લોચા પર તમે સ્પ્રિંકલ કરીને ખાઓ ને તો ખૂબ જ ટેસ્ટી લાગે. ઇવન લોચો નહીં, તમે કોઈ પણ ફરસાણ પર પણ આને સ્પ્રિંકલ કરીને ખાઈ શકો છો. એને ડબ્બામાં ભરીને રાખી દો. જ્યારે પણ કોઈ ભજીયા બનાવો કે ગોટા બનાવો અથવા કોઈ પણ ફરસાણ બનાવો તો એના પર સ્પ્રિંકલ કરી શકો છો. આપણો મસાલો રેડી થઈ ગયો છે, એને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે લોચા માટે એકદમ સ્પેશિયલ એની ચટણી બનાવી લઈએ. એના માટે મેં અહીં અડધો કપ ધાણા લીધા છે, ધોઈને દાંડી સાથે લઈ લીધા છે. 8થી 10 ફુદીનાના પાન લીધા છે, એને પણ ધોઈને લઈ લીધા છે. 3 લીલા મરચાં લીધા છે, તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. 5 લસણ લીધી છે કળી અને એક આદુનો ટુકડો લઈ લીધો છે. એક નાની ચમચી જીરું નાખીશું, એક નાની ચમચી ખાંડ નાખીશું. આમાં ગળપણ પણ હોય છે આ ચટણીમાં. એક લીંબુનો રસ નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, 5 ચમચી કાળું મીઠું નાખીશું. હવે ચટણીને બાઇન્ડિંગ આપવા માટે જે આપણે લોચો બનાવ્યો છે ને એનો થોડો ભાગ નાખીશું, લગભગ 1/4 કપ જેટલો નાખીશું. અને પહેલાં એને આમને આમ જ પીસી લઈશું, પછી પાણી નાખીશું. જુઓ મિત્રો, મેં ચટણીને પીસી લીધી છે ને તમે જોઈ શકો છો, જુઓ એકદમ ટેસ્ટી બનશે. અને લોચા સાથે આ જ ચટણી આ રીતે જ બનતી હોય છે. એને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. જુઓ મિત્રો, લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો લોચો સરસ સ્ટીમ થઈ ગયો છે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરવાની છે. આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે, મસાલો પણ રેડી થઈ ગયો છે અને લોચો પણ. હવે આપણે એને સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, આપણો લોચો બનીને રેડી થઈ ગયો છે અને ગરમ ગરમ જ એને સર્વ કરવામાં આવે છે. ઠંડો ખાશો તો મજા નહીં આવે. અને મેં તમને કીધું હતું એ પણ વાતનું ધ્યાન રાખવાનું કે એની લેયર બહુ જાડી ના હોવી જોઈએ, નહીં તો એ ખમણ થઈ જશે. તમે જોઈ શકો છો, જુઓ. અને એને આ રીતે આપણે લઈ લેવાનું છે. જુઓ, બન્યો છે ને પરફેક્ટ. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું, સીધું એને સર્વ કરી લઈશું પ્લેટમાં. ગરમ છે એટલે ધ્યાન રાખજો. એક પ્લેટમાંથી તમે એક જણને સર્વ કરી શકો છો. જુઓ, લોચાને મેં પ્લેટમાં સર્વ કરી લીધું છે. હવે લોચા પર તમે તેલ નાખો અથવા બટર નાખો. મને બટર ગમતું હોય છે એટલે હું બટર નાખીશ અને એને સ્પ્રેડ કરી દઈશું. તમે ઓગાળેલું બટર પણ લઈ શકો છો.
હવે જે આપણે મસાલો બનાવ્યો છે એ સ્પ્રિંકલ કરીશું. સાથે થોડી સમારેલી ઝીણી ડુંગળી સ્પ્રિંકલ કરીશું. તમને પસંદ હોય તો તમે નાખી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. સાથે ઝીણી સેવ નાખીશું, લીલા ધાણા નાખીશું અને હવે આપણે જે બનાવેલી છે એ ચટણી સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે સુરતનો ફેમસ લોચો અને ઘરમાં બનાવવો ખૂબ જ સરળ છે અને બજાર કરતાં પણ સરસ બને છે. તમે જો આ રેસીપીથી ઘરમાં બનાવશો ને તો પછી બજારમાં કદી પણ ખાઓ નહીં, એટલો ટેસ્ટી બને છે. અને ગરમા ગરમ તમે સવારે નાસ્તામાં, સાંજે ડિનરમાં અથવા લંચમાં પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.